માળિયા હાટીના તાલુકાના વડીયા ગામના છ યુવાનોના વરઘોડિયા એક સાથે નીકળતા નાનું એવું ગામ ઝૂમી રહ્યું હતું. પરંતુ અચાનક એક વ્યક્તિની બેદરકારીના કારણે બંદૂકમાંથી ગોળી છૂટતા નાચી રહેલા વીસ વર્ષના દરબાર યુવાનની છાતી વિંધાઈ ગઈ. આ આકસ્મિક ઘટનાથી ઝૂમી રહેલું ગામ હિપકે ચઢ્યું.
હાટીમાં હાટી સમાજના સમૂહ લગ્ન છે. એ સમૂહ લગ્નમાં વડીયા ગામના છ વરરાજા છે. એ વરરાજા વરરાજાનું ગઈકાલે રાતના અહીંયા ફુલેકું ચાલતું હતું. એ વખતે ગઈકાલે રાત્રે અગિયાર વાગ્યાના સુમાર આજુબાજુ આ વરઘોડામાં જે માનસિંહભાઈ કરીને છે, માનસિંહભાઈ અભલભાઈ સિસોદિયા, એમની પાસે પોતાની હથિયાર પરવાનાવાળી બંદૂક હતી. એમાંથી બેદરકારી રીતે એમનાથી ફાયર થઈ જતા ધર્મેન્દ્રસિંહ સિસોદિયા કરીને છે, છાતીના ભાગે ગોળી વાગતા અકસ્માતે મૃત્યુ પામ્યું છે.
નાચી રહેલા યુવાન ધર્મેશને ગોળી વાગતા તેને સરકારી હોસ્પિટલે ખસેડાયો, જ્યાં ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો. માનસી સિસોદિયા નામના યુવાનની બંદૂકમાંથી ગોળી છૂટતા ધર્મેશનું મૃત્યુ થયું. નસીબની બલિહારી છે કે બંદૂક ફોડનાર અને મરનાર બંને મામા ફઈના ભાઈઓ થાય છે. મૃતક યુવાનના પિતાએ આ અંગે પોલીસ ફરિયાદ કરી છે. આ કેસની માળિયા હાટીના પોલીસે તપાસ હાથ ધરી છે.
અગિયાર વાગે એમ્બ્યુલન્સમાં એકસો આઠ દ્વારા વડીયા ગામેથી એક વીસ વર્ષના યુવાનને લઈ આવેલ, જેને તપાસતા જોવા મળેલ કે તેને ફાયર આર્મ એટલે કે શોટગનથી બંદૂકની ગોળી મારવામાં આવેલી હતી.
લગ્નના મંગળ પ્રસંગે યુવકનું મોત થવાથી આખા ગામમાં લગ્નના ઉમંગને બદલે મોતનો માતમ છવાયો છે. દિલીપ મોરી, V T V, Junagadh.